નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ સ્કૂલોમાં એવા ડેવલપમેન્ટ થાય છે ને કે આમ એવા સરસ આમ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ને મેદાન ને બધું દોરેલું હોય, તો એક વ્યથા વ્યક્ત કરી પોતાની જૂની સ્કૂલનો ફોટો મૂકીને કે અમારા વખતે તો કે બાવરિયા ઊભા હતા, અત્યારે જો કેવા ટ્રેકિંગ ને બધું થઈ ગયું કે હવે ભણવાની મજા આવે એવું થઈ ગયું કે બરાબર. બેંકમાં અંદર ખરાબ અનુભવ થયો છે, સરકારી બેંકમાં બહુ તકલીફ છે આ બધી. બાયણે મોટું બોર્ડ માર્યું સ્ટેટ બેંક કે તમે તમારા કર્મચારીને કે કામની ટ્રેનિંગ આ રાખો તો તમે જે શીખવાડો, વ્યવહાર શીખવાડો, કેવા હાવ જેવા તેવા જવાબ દે ને કે ગેમ રમતા હોય કમ્પ્યુટરમાં ને આપણને કે નેટ બંધ ને હાલતું નથી ને કે ગુજરાતીઓ વેપાર કેવી રીતના કરે કે ટૂંકમાં Jioને ધ્યાનમાં રાખીને કોઈકે જોક્સ બનાવ્યો હોય એવો કે પ્રાણી સંગ્રહાલય ખોલ્યું પછી એન્ટ્રી ફી 50 રૂપિયા રાખી, તો પછી તો એ ટ્રાફિક ગળદી ન થતી બરાબર, traffic ન મળતું હોય કોમ્પિટિશનના કારણે 25 રૂપિયા એન્ટ્રી ફી, 20 રૂપિયા, 10 રૂપિયા, છેલ્લે ફ્રીમાં એન્ટ્રી કરી નાખીને માણસ હારી પેટ આવી પડ્યું ને બહારનો ગેટ બંધ કરી સિંહ એક ખોલ નાખ્યો ને બાયણે નીકળવાને 200 રૂપિયા લેવા માંડ્યા કે અત્યારે Jioનું બંધારણ કરીને એવું કરી નાખ્યું આપણું. કે જપાનમાં અહીંયા બધે આમ સ્પીડ બ્રેકર એકદમ માપના સરસ ઢાળવાળા અને એમાં સ્પ્રિંગ મૂકેલી, એટલે ગાડી નીકળે ને તો સ્પ્રિંગ દબાય એટલે પાવર ઉત્પન્ન થાય. અને આ બાજુ આપણા સ્પીડ બ્રેકર ટૂંકમાં કાં બહુ મોટા હોય કાં મોટા ખાડા હોય, ગટરો ખુલ્લી હોય. એટલે આમાં કહીએ આપણે દેશમાં શું થાય તો કે ઢીંઢા ભાંગી નાખે, પથરી નીકળી જાય, નેચરલ ડિલિવરી થઈ જાય, ડૉક્ટરના ધંધા હાલે. ટૂંકમાં આપણે પણ બધું વિચારીને બધું ગોઠવું આપણા દેશમાં શું ડૉક્ટરે બેરોજગાર ન રહેવો જોઈએ એમ, બરાબર. રોડ ઉપર ડ્રાઇવિંગ કરવાની સિસ્ટમ કેવી રીતના હોય તો યુએસએમાં એકદમ સ્ટ્રેટ સીધા સીધા હાઈકે જતો હોય ડ્રાઈવર, અને પીધેલો હોય તો આમ વાંકા ચોકા સર્પાકારની જેમ હાંકતો હોય. અને આપણે ઇન્ડિયન રોડ્સમાં traffic એવું વિચિત્ર હોય, વચ્ચે લારીઓ વાળા ને ઢોરા ને ખૂટિયા ને બધું હોય, એટલે નોર્મલ હોય ને તો આમ સર્પાકારની જેમ હાંકવું પડે, ને પીધેલો હોય તો બધાને ઉલારતો જાય, સીધે સીધો હાઈકે જાય કે બરાબર. વિદેશી કંપનીઓ હમણાં ભારતમાં આવતા અચકાઈએ, કેમ તો કે આપણે બધા નામની મજાક બહુ કરી નાખે. ગમે એવી કંપની હોય ને, મતલબ પંચ ગાડી આવી તો ઓલે લખી નાખ્યું આગળ સર ને વાહે જી, એટલે સરપંચજી. વરના તો કે વરના નીચે કોઈ રેડિયમથી લખાયું વરના કિયા કિયા શું કરી લેશે એમ, કિયા તો કે મેને પ્યાર કિયા, નિશાન તુમારે નામો નિશાન મિટા દૂંગા, આમ લખે રેડિયમ દો ફરતી બાજુ આવી રીતના. ફોડ તો કે મેં તેરા સર ફોડ દૂંગા, એટલે આવી રીતના આમાં મગજ આગે ગયું. આ ગણપતિ ઉત્સવ હમણાં ગયો, અમુક કુટુંબો સમાજમાં બહુ સરસ રીતના ઉજવાય છે અને ક્યારેક દુઃખ થાય, અમુક લોકો એમાંય જેવા તેવા ગીત વગાડીને પીધેલી હાલતમાં ડિંડક કરતા હોય છે, સરકારી નિયમ ન પાડે, ઊંડા પાણીમાં જવાની ના પાડી હોય, કેમિકલવાળા ગણપતિ જ્યાં ત્યાં પીવાના પાણીમાં નાખે ને એવી થોડી ઘટનાઓ બની. વિદેશમાં સ્પેનમાં આ રીતના ગણપતિ ઉત્સવ આપણે હિન્દુ સમાજે ઉજવ્યો અને પછી એને જે વિદેશ વેળાએ શોભાયાત્રા જેવું કાઢ્યું હતું ગણપતિ ઉત્સવનું, તો બાજુમાં ચર્ચ આવતી હતી વચ્ચે આડી, તો ચર્ચ ઓથોરિટીને આપણા હિન્દુ લોકો પૂછવા ગયા કે અમે આ ગણપતિ ઉત્સવની એ કાઢવાના છીએ રેલી, તો ત્યારે તમારી ચર્ચ આડી આવશે ને ત્યારે તમારો પ્રાર્થનાનો ટાઈમ છે પ્રેયરનો, તો તમને ડિસ્ટર્બ નહીં થાય ને તો ટાઈમમાં કંઈ એડજસ્ટ કરીએ અમે એમ.
તો કે ના ના કીએ, અમારે બીજું તમારું કામ હે કીએ, તમે અહીંથી ગણપતિ બાપા લઈને નીકળો કીએ, તો ચર્ચ પાસે આવો ને તો થોડીક વાર બાપાને અંદર લઈ લેજો ને કે 5-10 મિનિટ, તો અમારા ગોડ અને તમારા ગણપતિ બાપા બે વાતચીત કરી લઈએ એમ. એટલે બહુ સરસ ઘટના બની આવડ્યા. તો પછી મને થોડુંક વિચાર આવ્યો કે એ બે વાતો શું કરતા હશે એમ. તો ગણપતિ બાપા કીએ, ઓલા ગોડ પૂછે એના ઈસુ કે ભાઈ શું છે એમ, સારું ને? તો બાપા કે આમ તો મજા આવે, પણ કે અમુક આ કડતરું હોતા અત્યારે ઉત્સવમાં આગેવાન થઈને બેઠી છે, મને ન ગમતા હોય એવા ગીત વગાડે, સાઉન્ડ ફૂલ રાખે, ઉઘરાણી કરે, આમાંય ધંધા કરી લઈએ, ટૂંકમાં રાજકીય શક્તિ પ્રદર્શન એવું થોડુંક વધતું જાય. ગણપતિ ઓલો સામે ઓના ગોડી કે અમારે એવું બધું કડતરું બધા ગામમાં હોય, અમારે હોય કે, પણ આ બધું એડજસ્ટ કરવાનું હોય કે આપણે આમાં થાય એટલું કરી ગયા બધું, બરાબર. India is not for beginners. તો ઓલું લિફ્ટમાં એક જગ્યાએ હું ગયો ને તો અમુક અમુક લિફ્ટમાં જે ઓલા વચલા માળવાળાએ મેન્ટેનન્સ ન દીધું હોય ને તો એ તે ચાપુ હોય ને અહીંયા વિક્સના ઢાંકણા ફેવિક્વિકથી ચોંટાડી દીધા કે અમુક જે માળ હોય ને વચ્ચે એવા ફ્લેટમાં આવી રીતના હોય અલગ અલગ પ્રકારની વેરાયટી, એટલે એ ઢાંકણાને કારણે એ ચાપ ન દબી શકાય એમ, પ્રોબ્લેમ સોલ્વ. તો કે ના, કે એમાંય વળી તીનો કરીને પરિકરથી ચાપ દબીને તોય લિફ્ટ વાપરી લે કે India is not for beginners, કે સોલ્યુશનનું પ્રોબ્લેમનો ઉકેલ આ લોકો ગોતી જ લે ગમે એમ, બરાબર. એક જુવાનીઓ ટ્રેનમાં જતો હતો, જરાક એનું વર્તન રીતભાત સારી હતી, માજીએ પૂછ્યું કે માજી, માજી કે દીકરા તું ક્યાંનો કીએ? તો ઓલો મોરો પડી ગયો કે માજી હવે તો લગ્ન થઈ ગયા, હું ક્યાંયનો નથી રહ્યો કે, બરાબર. સાચો મિત્ર શું, કોણ, એની વ્યાખ્યા કરતા કે કીધું કે તમારી પાસે બનાવેલ માવો પડ્યો હોય તોય પોતે પોતાના માવાનો ઘા કરે કે લે આ બનાવું કે ઓલો ભલે પડ્યો કે, આને સાચી મિત્રતા કહેવાય. આપણે શું સમજીએ આ બધા એનું કે. ટ્રકનું accident થયું, ટ્રક આડો પડ્યો તો ડુંગળી બુંગળી ઢોરાઈ ગઈ, આગલા કાચ ફૂટી ગયા. તો અહીંયા ઊંધા ટ્રકની બાજુમાં કોથરો લંબાવી ડ્રાઈવર સૂતો હતો અને મોજથી મોબાઈલમાં વાતું કરતો હતો. અને કોક અહીંયા સાહિર લુધિયાણવીની શાયરી લખી, બરબાદીઓ કા શોક મનાના ફુઝુલ થા, બરબાદીઓ કા જશ્ન મનાતા ચલા ગયા, જશ્ન મનાતા ચલા ગયા. એક મારા જેવો જણો દવાખાને ગયો ને ઓલી દવા લખી દીધી, પછી એમાં અમુક દવા ન મળી, doctor પાસે પાછો ગયો તો doctor સાહેબને કે આ પેલી હતી ને આ નથી મળતી એમ. તો doctor કે એ નથી દવા, મેં તો પેન હાલતી નહોતી તો આમ લીટોડિયા કરીને ચેક કરતો હતો કે. અને પેશન્ટ થયો મારા જેવો હતો ને થયો ખાલી કમીને કે આવી રીતના લખે 52 દુકાને રેખડો કીએ. અમુક મેડિકલ વાળા તો કહે કે કાલે મગાવી દઈશ કીએ. તો એક કહે કે કંપની બંધ થઈ ગઈ, બીજી કંપનીનું કહી દઉં. ત્રીજો કહે આની બહુ ડિમાન્ડ છે કે અમારા વચ્ચે નકલી ઇન્જેક્શનનું મોરબીમાં બહુ આવેલું હતું એ રીતના, ટૂંકમાં આની બહુ ડિમાન્ડ છે, બ્લેકમાં મળે કીએ. તો ત્રીજો કહે કન્ટેન ઈ નહીં, કંપની જુદી આપી દઉં કીએ. અને એક તો એટલો એડવાન્સ હતો કે આ કેન્સરની અસર છે કે તમે સેકન્ડ ઓપિનિયન લઈ જાઓ ક્યાંક આયુર્વેદિકમાં હોમિયોપેથીમાં. તો ડૉક્ટરો જરાક શરમાવો કાકા, ઉકલે એવું લખી દ્યો ને કાં કમ્પ્યુટર રાખો, કમ્પ્યુટર સસ્તા થઈ ગયા છે.
થોડુંક હાલવા દે આજે ડૉક્ટરોનું hospitalનું. એક મોટી hospital પાસે બે આવા રંગલા રંગલી ભેગા થયા કે ભૂરા, આ hospital એટલે શું કહીએ? તો કે hospital એટલે પૃથ્વીથી સ્વર્ગમાં જવા માટે રસ્તામાં જે ટોલ નાકા આવે ને, આ ટોલ નાકા છે એ. આવજો.